દિવાળીના વેકેશનમાં ગીરમાં સિંહ દર્શન માટે લાખો પ્રવાસીઓ આવતા હોય છે. તહેવારો દરમિયાન ગેરકાયદેસર સિંહ દર્શન ન થાય તે માટે વન વિભાગ દ્વારા સિંહોના વસવાટવાળા વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવે છે. જંગલ કરતાં બહારના વિસ્તારોમાં સિંહ વધુ હોવાથી તહેવાર સમયે બહારથી આવતા લોકો સિંહોની પજવણી ન કરે અને ગેરકાયદેસર સિંહ દર્શન ન કરે તે માટે વન વિભાગના સ્ટાફને 24 કલાક રાઉન્ડ the clock patrolling કરવાના આદેશ આપવામાં આવ્યા છે. 9 દિવસ સુધી વન વિભાગ સતત પેટ્રોલિંગ કરશે. સીસીએફ, ડીસીએફ, રેન્જ forest અધિકારી, ફોરેસ્ટર સહિતના તમામ અધિકારી ખાસ નજર રાખી રહ્યા છે. સિંહોની પજવણી અને ગેરકાયદેસર સિંહ દર્શન ન થાય તે માટે ગીર પશ્ચિમ, ગીર પૂર્વ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર સહિતના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દિવાળીના મિની વેકેશનના 9 દિવસ સુધી વનતંત્ર દ્વારા રેવન્યુ વિસ્તારમાં જ્યાં સિંહનું લોકેશન હોય તેવા વિસ્તારમાં પેટ્રોલિંગ વધુ સઘન કરવામાં આવ્યું છે.